આનંદદાયી શનિવાર અંતર્ગત ધોરણ છ થી આઠના બાળકો ગૃહ ઉદ્યોગમાં બનતા સાબુની મુલાકાત તેમજ વાડીની મુલાકાતે ગયા હતા, જેમાં રસ્તામાં દરેક બાળકો સેલ્ફી પાડતા, ઝરણામાં વહેતું પાણી, પ્રકૃતિનો આનંદ લેતા લેતા અમે પહોંચી ગયા હતા સાબુ બનાવતી વાડીએ. ત્યાં આગળ અમે મોટી મોટી કડાઈઓ તેમજ સાબુ શામાંથી બનાવવામાં આવે છે, સાબુ સાબુ બનાવવા માટે જરૂરી કાચું મટીરિયલ તથા સાબુ કઈ રીતે ઉત્પાદન થાય છે તેની સંપૂર્ણ માહિતી મેળવી. ત્યારબાદ અમે ગયા વાડીએ અને ત્યાં અમે ભેળનો પ્રોગ્રામ કરેલો હતો. ભેળ અમારા બાળકો જાતે બનાવી હતી. તે દરમિયાન અમુક બાળકો આ રીતે પોતાની કલા દર્શાવતા હતા, અમુક બાળકો રમત રમતા હતા. આ દરમિયાન મેં પણ બે ટપીની ઘડીક રમત માણી. તે દરમિયાન અમારી ભેળ તૈયાર થઈ ગઈ હતી. અમારી ભેળ કંઈક આ રીતે તૈયાર કરેલી હતી બાળકોએ. ભેળનો નાસ્તો કરીને અમે ઘર તરફ પ્રયાણ કર્યા. તો આ હતો અમારો આનંદદાયી.